વર્ષો પહેલાની આ ઘટના છે. ધરમપુર નામનું એક રાજ્ય હતું અને તે રાજ્યમાં લલિત નામનો એક રાજા હતો. આ રાજાને લલિતા નામની એક રાણી હતી. રાજા અને રાણી સર્વે વાતે સુખી હતા, પરંતુ એક વાતનું દુઃખ હતું કે તેને શેર માટીની ખોટ હતી. એમને દીકરી કે દીકરો એક પણ સંતાન હતું નહીં અને તેથી એની ચિંતામાં ને ચિંતામાં દિવસો વીતતા હતા. એક દિવસની વાત છે, રાણી ઝરૂખામાં બેઠી છે અને એ સમયે દાસી ત્યાં આવે છે અને રાણીને ચિંતામાં બેઠેલા જોઈને કહે છે કે રાણીબા, તમે શા માટે સંતાનને લઈને આટલી ચિંતા કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં એક ઉપાય બતાવું. રાણી કહે કે બોલ, શું ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીને કહ્યું કે જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. તમે પણ સગર્ભા છો એવો ઢોંગ આજથી શરૂ કરી દો, પછીનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત પહેલાં તો રાણીએ માની નહીં, પરંતુ પોતાને સંતાનની ઈચ્છા હતી એટલે રાણીને ગળે આ વાત ઉતરી ગઈ અને પોતે સગર્ભા છે એવી વાત ગામમાં ફેલાવા માંડી. આ વાતને ચાર મહિના વીતી ગયા અને ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીને ત્યાં પુત્રનો જન્મ થયો અને આ પુત્રને છાની માની લઈને દાસી રવાના થઈ ગઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું. તો રાણી તે બાળકને જોઈને રાજી થઈ ગઈ અને સવારમાં આખા રાજમહેલમાં સમાચાર ફેલાઈ ગયા કે રાણીએ કુંવરને જન્મ આપ્યો છે, એટલે આનંદ આનંદ છવાઈ ગયો અને આમ રાણીનું વાંઝા મેણું ટળ્યું. પરંતુ આ બાજુ બ્રાહ્મણીના ઘેર રોગકકડ મચી ગઈ. પોતાનું બાળક ગુમ થયું હોવાથી ખૂબ જ રુદન કરે છે અને દુઃખ વ્યક્ત કરે છે, પરંતુ હવે થાય શું? એટલે તેણે પોતાનું બાળક જ્યાં પણ હોય તેના માટે તેને જીવંતિકા દેવીના વ્રત શરૂ કર્યા અને એટલા માટે જીવંતિકા દેવી તેના બાળકનું રક્ષણ કરવા માટે રાજમહેલમાં પણ આવી પહોંચ્યા અને કુંવર જ્યારે ઊંઘતો હોય ત્યારે દેવી તેના ઓશિકા પાસે બેઠા હોય. એમ કરતા કરતા દિવસો ગયા, દિવસો પછી મહિના અને મહિના પછી વર્ષો વીત્યા. કુંવર તો મોટો થયો, એનું નામ પડ્યું હતું વિજયકુમાર. રાજા લલિતકુમાર અવસાન પામ્યા એટલે વિજયકુમાર ગાદીએ બેઠા અને રાજા બન્યા. અને આ રાજા તો ભારે દયાળુ. એક દિવસે રાજા વિજયકુમાર તેના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યા.
રસ્તામાં એક વાણિયાનું ઘર આવ્યું અને વાણિયાને ઘેર તેઓ રાત વાસો કર્યો. આ વાણિયાને છ બાળકો થયા અને છએ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામતા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા અને વિજયકુમારનું રક્ષણ કરવા માટે જીવંતિકા દેવી પણ તે વણિકને ઘેર હતા. મધરાત થઈ અને વાણિયાને ત્યાં વિધાત્રી પધાર્યા. એટલે જીવંતિકા માતાએ વિધાત્રી દેવીને પૂછ્યું કે દેવી વિધાત્રી, તમે અહીં ક્યાં આવ્યા? એટલે વિધાત્રી દેવી કહે કે વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે લેખ લખવા આવી છું. અચ્છા, તો બહેન શું લખશો લેખમાં? એ જ કે કાલે સવારે તેનો દીકરો મરણ પામશે. ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જે ઘરમાં મારો વાસ હોય તે જગ્યાએ સંતાનની રક્ષા થાય, એટલા માટે તમે આવું ના લખી શકો. અંતે વિધાત્રીએ જીવંતિકાની વાત માની અને દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. સવાર પડી અને વાણિયાએ પોતાના દીકરાને જીવતો જોયો અને નવાઈ પામ્યો. તેઓ તો રાજીના રેડ થઈ ગયા. તેઓએ આ વિજયકુમારને શુભ પગલાના માન્યા અને એમની સરભરા ખૂબ ભાવપૂર્વક કરવા માંડી. અંતે વિજયકુમાર ગયા, પરંતુ વાણિયાએ વળતા પોતાના ઘેર જઈ થવાનું વચન લીધું અને વિજયકુમાર ગયાજી જવા રવાના થયા. વિજયકુમાર ગયાજી ગયા અને ત્યાં શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડ આપવા માટે હાથ લાંબો કર્યો, પણ તેને તો એકને બદલે બબ્બે હાથ દેખાયા. આમ થવાનું કારણ શું? આ થવાનું કારણ તો પંડિતને પણ જાણ નથી. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો દેખાતો હતો. વિજયકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવીને પાછા વળ્યા અને વળતા વચન આપ્યા પ્રમાણે પેલા વાણિયાને ત્યાં રાત રોકાયા. ત્યારે વાણિયાના બીજા દીકરાની છઠ્ઠી હતી. અડધી રાત થઈ અને વિધાત્રી આવ્યા. આ વખતે પણ જીવંતિકા માતાએ એનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું અને એ વખતે વિજયકુમારની ઊંઘ ઉડી ગઈ અને બંને દેવીઓની વાત સાંભળતો જાગતો પડી રહ્યો. જીવંતિકા દેવી કહે છે કે વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી મારા શ્રાવણ મહિનાના શુક્રવારનું વ્રત કરે છે. પીળું વસ્ત્ર અને પીળા અલંકારો પહેરતી નથી, પાણીને ઓળંગતી નથી, એટલે મારે તેનું રક્ષણ કરવું પડે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે. અને આજે આ વાણિયાને ત્યાં તેનો વાસ છે, તો મારો પણ ત્યાં વાસ છે, તો વાણિયાનું અઘટિત મારે શા માટે થવા દેવું? હું તારી મોટી બહેન છું, એટલે તારે મારી વાત માનવી પડશે. ભલે કહી વિધાત્રી એના લેખમાં દીર્ઘાયુષ્ય લખીને ચાલ્યા ગયા. વાણિયાએ સવારે ઉઠીને જોયું તો આ બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે વિજયકુમાર નક્કી કોઈ મહાન પુરુષ છે.
બીજે દિવસે વિજયકુમાર વિદાય માગી ત્યારે વાણિયાએ તેમને આનંદથી વિદાય આપી. થોડા દિવસમાં વિજયકુમાર રાજમહેલમાં પાછા આવ્યા અને આવીને એમણે રાણીને પૂછ્યું કે માં, તમે કોઈ વ્રત કરો છો? બેટા, ના, હું તો એકેય વ્રત નથી કરતી. આ સાંભળી વિજયકુમારને નવાઈ લાગી, પણ એનો આખો ભેદ કેવી રીતે ઉકેલવો તેને તેનો ઉપાય મળી ગયો. શ્રાવણ માસ આવ્યો અને મહિનાનો પહેલો જ શુક્રવાર આવતા એ દિવસે રાજા વિજયકુમારે દાસીને જણાવ્યું કે આખા ગામમાં દરેક સ્ત્રીઓને પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું નિમંત્રણ આપો અને કોઈએ ઘેર જમવાનું નથી. એવામાં એક દાસી સમાચાર લાવી કે બ્રાહ્મણી આવવાની ના પાડે છે અને કહે છે કે મારે જીવંતિકા માતાનું વ્રત છે એટલે આજે પીળા વસ્ત્રો પહેરીને નહીં આવી શકું. એટલે રાજા વિજયકુમાર આખી વાત સમજી ગયા અને તેને લાલ રંગની સાડી મોકલાવી અને બ્રાહ્મણી લાલ રંગની સાડી પહેરીને આવી અને વિજયકુમાર પોતાની માતાને ઓળખી ગયો અને આટલા વર્ષો પછી તે પોતાની માતાને મળ્યો. અને એ પછી રાણીએ સર્વે ઘટના જણાવી અને પોતાની ભૂલ બદલ માફી માંગી. અને એ પછીથી રાણી, બ્રાહ્મણી અને તેનો દીકરો વિજયકુમાર તે રાજમહેલમાં જ રહેવા લાગ્યા. જીવંતિકા માતાના વ્રતના પ્રભાવથી ગોરાણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને જીવંતિકા માતાએ હંમેશા તેનું રક્ષણ કર્યું. એવી જ રીતે હે જીવંતિકામાં, જે કોઈ આ વ્રત કરે છે, આ કથા સાંભળે છે, વાંચે છે તથા આ વિડીયો જુએ છે, સાંભળે છે, તે સર્વે લોકોના સંતાનોનું રક્ષણ કરજો, તેના પરિવારનું રક્ષણ કરજો. તો બોલીએ જીવંતિકા માત કી જય.